હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ વધેલા ભાતમાંથી મસાલા ભાત, મસાલા રાઈસની રેસીપી. જો તમે એક વખત આ ભાત બનાવી લીધા ને તો અચૂકથી બપોરે ભાત વધારે જ બનાવશો અને ડિનર માટે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. તો ચાલો જોઈ લઈએ. તો આ મસાલા ભાત બનાવવા માટે આપણે સૌ પ્રથમ કઢાઈમાં તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે રાઈનો વઘાર કરી દઈશું. રાઈ સરસ રીતે ફૂટે એટલે જીરું એડ કરી દઈશું. ઘરની સામગ્રીઓમાંથી, ઘરના જ મસાલાઓમાંથી બનતા આ રાઈસ એકદમ ટેસ્ટી હોય છે. ફ્રાઈડ રાઈસ કે શેઝવાન રાઈસને પણ ટક્કર મારે એવા રાઈસ બનતા હોય છે. તો હવે આપણે અહીં ડુંગળી એડ કરી દીધી છે. રફલી ચોપ કરેલી ડુંગળીને આપણે બેથી ત્રણ મિનિટ માટે હાઈ ફ્લેમ પર સાંતળી લેવાની છે. ડુંગળીને આપણે વધારે ઓવરકુક નથી કરવાની, થોડું ગુલાબી કલર પકડે એટલી વાર જ આપણે તેને સાંતળવાની છે. હવે તમે જોઈ શકો છો ડુંગળીમાં ગુલાબી કલર આવી ગયું છે. તો હવે આપણે તેમાં એડ કરીશું ટમેટાં અને લીલા મરચાં. જો તમે બાળકો માટે બનાવી રહ્યા હો તો લીલા મરચાંને તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે તેમાં અડધું સમારેલું કેપ્સિકમ એડ કરી દઈએ, સાથે જ મીઠું પણ એડ કરી દઈશું. તો સ્વાદ મુજબનું મીઠું એડ કરી દેવાનું. હવે જે સૂકા મસાલા આપણે ઘરમાં વાપરતા હોઈએ છીએ તે જ એડ કરવાના છે. હળદર, લાલ મરચાંનું પાવડર અને ધાણા જીરાનું પાવડર, બસ આટલા જ મસાલા અને સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. બધા જ મસાલા શાકભાજીઓ સાથે સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. હવે અહીં આપણે પાણીનો ઉપયોગ નથી કરી રહ્યા, પણ મસાલા બળે નહીં તેને માટે હલકું એવું પાણી છાંટીશું. તો એક વખત આવી રીતે પાણી છાંટી દેવાનું અને ફરીથી સરસ રીતે મિક્સ કરી દેવાનું. આ રીતે કરવાથી મસાલા બળશે પણ નહીં અને એકદમ કૂક થઈ જશે. હવે આપણે તેને ઢાંકી અને ટામેટાં સોફ્ટ થાય ને ત્યાં સુધી થવા દેવાનું છે. લગભગ બેથી ત્રણ મિનિટમાં જ આપણા ટમેટાં એકદમ સરસ રીતે કૂક થઈ જશે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે. તમે જોઈ શકો છો તેલ છૂટું પડી રહ્યું છે અને ટમેટાં સોફ્ટ થઈ ગયા છે. ત્યારે વધારેલા જે બપોરના વધેલા ભાત છે તેનો ઉપયોગ અહીં કરી રહી છું, તો એ આપણે એડ કરી દેવાના અને સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાના છે. સાથે જ લીંબુનો રસ એડ કરી દઈએ અને ત્યાર પછી બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે આપણે એકદમ ટેસ્ટી, તમે જોયું કોઈ પણ બહારના મસાલા, ગરમ મસાલા કે સોસ તેનાનો ઉપયોગ કર્યા વગર એકદમ હેલ્ધી અને ટેસ્ટી ભાત બનીને તૈયાર થઈ જશે. બાળકોને પણ આ ભાત ખૂબ ભાવતા હોય છે. તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અથવા સાંજે શું બનાવવું એની તમારે ક્યારે કંઈ ન સૂઝતું હોય ને ત્યારે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. પ્લસ પોઈન્ટ એ છે કે ભાત જો ઠંડા હોય ને તો એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય છે અને ચોંટી નથી જતા. તો તમે જોઈ શકો છો એકદમ છૂટો એવો ભાત બનીને રેડી થઈ ગયો છે. તો ચોક્કસથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. હા, તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.